હે બોધી મૂઠી હતી લાખની મારી, બોધી મૂઠી હતી લાખની. ખોલી મુઠ્ઠીને ખબર પડી થઈ જી હાવ ખાખની. ખોલી મુઠ્ઠીને ખબર પડી થઈ જી હાવ ખાખની. હે પછી મેમન ગતિ જોતો હું ભાઈબંધ હારે ઓટો, ઘરમાં દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો. એ કાળજા કકળી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો. હું જોતો તો ફોટો એ ભરીને આઈ લોટો. એ રૂબરૂ આવે ન નજરો મળી મળી ઓખ ઓખથી. એ રૂબરૂ આવે ન નજરો મળી મળી ઓખ ઓખથી. ખોલી મુઠ્ઠીને ખબર પડી થઈ જી હાવ ખાખની. કે ખોલી મુઠ્ઠીને ખબર પડી થઈ જી હાવ ખાખની. જય માતાજી મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એ ગોમના છે માડે પહોંચી હિબકે હિબકે રોયો, જીવ કે નારી જતી રહી મેં પ્યાર મારો ખોયો. હે રાખતો એની નોની નોની વાતનું ધ્યાન, પરણી બીજા હારે મને કરીને એણે જોણ. બોધી મૂઠી હતી લાખની મારી, બોધી મૂઠી હતી લાખની. ખોલી મુઠ્ઠીને ખબર પડી થઈ જી હાવ ખાખની. જય માતાજી મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ યાર.